નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. આજે તારીખ 8 ફેબ્રુઆરી 2025ને શનિવારના રોજ આજની લાલ ડુંગળીની આવક વિશેની વાત કરી મિત્રો, તો ચાર બ્લોકની આજે આવક રહેલી છે. બ્લોક નંબર 1થી લઈને બ્લોક નંબર 4નો જે ઊભો પટ્ટો છે તે આખો ભરાઈ ગયો છે. એટલે ચાર બ્લોકની જે આવક રહેલી છે, ગઈકાલ કરતાં એક બ્લોકની આવક વધારે છે. આપ જોઈ શકો છો, અત્યારે હરાજીનું કામકાજ 10 નંબરના બ્લોકમાં ચાલુ છે. હાલ ગઈકાલનો જે એક બ્લોક પડતર પડેલો છે એમાં અત્યારે હરાજીનું કામકાજ ચાલુ છે અને ચાર બ્લોકની નવી આવક થઈ છે, તો હરાજીનું કામકાજ એ ચાલુ થઈ ગયું છે. તો ચાલો તમને ક્વોલિટી પ્રમાણે બજાર ભાવ આજના જણાવી દઉં કે કેવી ડુંગળીના કેવા બજાર ભાવ થયા છે. આ લાઈવ હરાજી તો નથી દેખાડવાનો, પણ ડુંગળી દેખાડીશ ને ભાવ દેખાડી દઈશ ને મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે આ રીતના આપણે વિડીયો બનાવશી તો ચાલશે કે શું. ધન્યવાદ મિત્રો. પહેલો જ વકલ વેચાઈ ગયો છે, 196 રૂપિયાનો ભાવ થયો છે. આ પ્રકારનો માલ છે, જોઈ શકો છો. મીડિયમ ક્વોલિટીમાં ગુલટી ને બેતું ને એવું બધું મિક્સમાં છે. આ પ્રકારનું બધું છે. 196 રૂપિયા આનો ભાવ થયો છે. અને મિત્રો, મીડિયમ ક્વોલિટીની વાત કરી તો 251 ને 251 રૂપિયા બેતા વેચાણા છે. જોઈ શકો છો, ટોટલ લોટ બધો માલ બેતા જ છે. મોટું બેતું છે, ગુડ બેટું હોતું છે એની અંદર. 251, શું કયો? 251 રૂપિયાનો ભાવ થયો છે. અને મિત્રો, આ ગીર દલાલમાં વેચાણો છે, 391 રૂપિયામાં માલ છે. ઝીણા મોટી સાઇઝમાં મીડિયમ ક્વોલિટી ને સારી ક્વોલિટી બધી મિક્સમાં છે. આના 391 રૂપિયા ભાવ થયો છે. એટલે બજાર જોઈએ તો ગઈકાલ જેવી જ છે. આ ગીર દલાલમાં આવી છે. 391 થયા ને? 391 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો, આખો ઢગલો દેખાડ દઉં તમને. અને મિત્રો, રયારાજ દલાલમાં 89 કટાનો વકલ વેચાણો છે, 366 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટીમાં છે, સાઇઝવાળી માલ છે પણ મીડિયમ ક્વોલિટીમાં છે. જોઈ શકો છો, બગડવાળો માલ છે. 366 રૂપિયા ભાવ થયો છે. થોડુંક સારું છે પણ બહુ એકદમ ક્વોલિટી સારી નહીં એવું કહી શકો છો. બાકી બગાડવાળો માલ ને બધું મિક્સમાં છે. 366 રૂપિયાનો ભાવ થયો છે. જોઈ શકો છો, આ પ્રકારની ક્વોલિટી છે, વધારે પૂરતી છે, બગાડવાળો માલ આની અંદર મિક્સમાં અને સારું હોતે છે થોડુંક. 366 રૂપિયા ભાવ થયો. તેમજ મિત્રો, કાંજી ડુંગળીની વાત કરીએ તો સરદાર દલાલમાં 45 કટાનો વકલ છે, 391 રૂપિયા ભાવ થયો છે. આ ઝીણા મોટી સાઇઝમાં છે ને ક્વોલિટી તમે જોઈ શકો, થોડીક સારી છે ક્વોલિટી છે અને 391 રૂપિયા ભાવ થયો છે. આ પહેલો માલ છે, જોઈ શકો છો, 391 રૂપિયા ભાવ થયો ભાઈ. તેમજ મિત્રો, ગુલટીની વાત કરીએ તો 196 રૂપિયામાં આ ગુલટી વેચાણી છે. જોઈ શકો છો, મીડિયમ ક્વોલિટીમાં છે, થોડુંક કસ્તર હોતી છે. 196 રૂપિયા ભાવ થયો છે અને વકલે મિત્રો 61 કટાનો વકલ છે આવડો. 196 રૂપિયામાં ગુલટી વેચાણી છે. જોઈ શકો છો, આ પ્રકારની ક્વોલિટી છે.
અને મિત્રો અખિલ દલાલમાં 140 કટ્ટાનો વકલ છે. અખિલ દલાલમાં 391 ને 391 રૂપિયા ભાવ થયો છે.
391.
ઝીણા મોટી સાઈઝમાં છે, જોઈ શકો છો. કલર નથી એટલો બધો, બાકી માલ સારો છે, ક્વોલિટી સારી છે, એકદમ સૂકો માલ છે અને બગાડ કે એવું કાંઈ છે નહીં. ઝીણા મોટી સાઈઝમાં છે ને કલર નથી થોડોક. 391 રૂપિયા ભાવ થયો છે. તેમજ મિત્રો વિદુર દલાલમાં 140 કટ્ટાનો વકલ છે. આ ખેડૂત લઈને આવ્યા છે. કયું ગામ તમારું?
ગામ ઈશ્વરનગર, તાલુકો હળવદ.
અને તમારું નામ?
રાઘોજી.
શું ભાવ આવ્યો?
476.
476 રૂપિયામાં મિત્રો આ વકલ વેચાણો છે. ચાલો ડુંગળી દેખાડ દઉં તમને. સારી ક્વોલિટી માલ છે. બિયારણ કયું છે ખબર છે તમને?
બિયારણ લૂઝ મળે.
લૂઝ માલ હે ભાઈ. 476 રૂપિયા ભાવ થયો છે. થોડીક સાઈઝમાં નાના મોટું હોય પણ ક્વોલિટી સારી છે. એકદમ લાલ કલર ઉપર છે અને મસ્ત ક્વોલિટી, એકદમ ગોળ દળી જેવો માલ છે. 476 રૂપિયા ભાવ થયો છે. કલર લાઇટિંગ બધું સારું છે, ફિનિશિંગ એ સારું છે. 476 રૂપિયા ભાવ આવ્યો છે આ ખેડૂતને. તમે મિત્રો મૈત્રી દલાલમાં એક વકલ વેચાણો છે. 436 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો ક્વોલિટી તમે, કલર વાળી લાલ કલર ઉપર છે. 436 રૂપિયા ભાવ થયો છે. કલર વાળો સારી ક્વોલિટી માલ છે. 436 રૂપિયા ભાવ થયો છે. થોડુંક જોઈ શકો છો આ પ્રકારનું થોડુંક મીડિયમ અંદર મિક્સમાં છે. કોકો ગાંઠિયા પ્રકારનું બેતું ને કોક આવું મીડિયમ ક્વોલિટી માલ હોય તે મિક્સમાં છે. બાકી માલ સારો છે, કલર સારો છે. 436 રૂપિયા ભાવ થયો છે. તો ફાઇનલી ખેડૂત મિત્રો આ હતા આજના ડુંગળીના બજાર ભાવને. મિત્રો આજની તેજી મંદી વિશેની વાત કરું મિત્રો તો ગઈકાલ જેવું જ બજાર છે. જે ગઈકાલે 10-20 રૂપિયા જેવી તેજી હતી બજારમાં મિત્રો, એ તેજી ટકી ગઈ છે અને આજે પણ એ જ તેજી આજે પણ જોવા મળેલી છે. તો બજાર આજે પણ સારું છે, ગુલટીમાં પણ બજાર સારું છે, સારી ક્વોલિટીમાં પણ બજાર સારું છે. આ તમે જોયું આગળ 476 રૂપિયા સુધી હાલ અત્યાર સુધીમાં બજાર ભાવ બોલાઈ ગયા છે. તો ગઈકાલ જેવું જ બજાર ભાવ છે અને ટકેલું બજાર છે. તો આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું પાછા આવતીકાલ, માફ કરજો, સોમવારે. ત્યાં સુધી સૌ ખેડૂતભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂતભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.